હા. તો હેલો મિત્રો યાર, વેરી ગુડ મોર્નિંગ અને શુભ સવાર. તો કેમ છો બધા, મજામાં? તો ફરી એક નવી સવાર અને નવા દિવસ સાથે તમારું સ્વાગત છે. તો મારું નામ છે અજય અને આપણે સવાર સવારના પોરમાં જ તે ખાડો લઈને ગીરમાં નીકળી ગયા છીએ. સતત આપણે 3 દિવસની રજા બાદ બ્લોગમાં પણ અને ભેહુમાં પણ, કેમ કે ભેહુને કાયમ ઘર પાસે રખડાતા, આજ આમ થોડાક શેટા ગયા છે, તો મેં કીધું કે યાર એકાદો વ્લોગ બનાવીએ. તો કેમ છો બધા, મજામાં? મજામાં છો કે નહીં? એ ચો બીજું બધું જવા ગયો. હાલો, ટાઈટ તો હવે ઓછી પડી ગઈ છે. મજામાં છો કે નહીં? બાકી ખાડું બાડું બધું અહીંયા આટા મારે છે, વળ ખાય છે, સરે છે, મજા મજા કરે છે. મજા મજા સાથે યાર મેં કીધું કે વ્લોગને એકાદી ક્લિપ શૂટ કરી નાખી. તો વાગી જશે કેટલા? વાગવાનું બહુ મહત્વ છે યાર આપણે જિંદગીમાં. 8 વાગીને 27 મિનિટ થઈ ગઈ છે. 7:30ના નીકળ્યા હતા. કલાક થઈ આપણે આવતા. એ કલાક થઈ ગયો માતા, કલાક થઈ ગયો યાર. તો હવે કંઈક સીન છે, દ્રશ્યો છે, માહોલ છે, વાતાવરણ છે, ગીર છે, ભેહું છે, ખડ છે, ગોવાળિયા છે, બળિયો છે, બધું છે. લા, અંગૂઠો આડો આવતો લાગે. હા, તો જે પણ મિત્રો ચેનલ પર નવા હોય એ ચેનલને સબસ્ક્રાઈબ કરી અને ઓલ ઉપર ક્લિક કરી નાખો, બેલ આઇકન દબીને. હા, હવે તમને કેવું થોડું પડે ભલામણ, આજની જનરેશન યાર હોશિયાર પબ્લિક બધી, તો તમે એ બધું કરી નાખો, કેમ કે આપણો વિડીયો મૂકીએ એટલે સીધો તમારી પાસે ઘા થઈને આવે અને તમે જોઈ નાખો, તમને બે ઘડીક આનંદ થાય. હા પૂરી આનંદ કરાવી દઈએ આપણે બે ઘડીક. તો તમે ક્યાંથી વિડીયો જોવો છો જરાક કોમેન્ટ કરી નાખજો. બાકી કંઈ નવીનમાં હોય, કાંઈ પણ નવીનમાં તો કોમેન્ટ કરી નાખો. આપણું ઘરનું જ છે કોમેન્ટ બોક્સ ને યુટ્યુબ ને આપણે બધું આપણું જ છે. આ તમે તમારે શરમાવાનું થતું નથી જરાય, કોમેન્ટ કરી નાખવી ભાઈ. તો હાલો આમ નીકળીએ અમારા મોગલા ગોવાળિયા ને એને બધું આમ બધું વળ ખાય છે આમાં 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 આમાં. આ વાઇડ એંગલમાં યાર કંઈક કેમેરામાં અલગ દેખાય, વન એક્સ ઉપર કંઈક અલગ દેખાય, આમ બધું અલગ અલગ દેખાય હો બાપે. વાઇડ એંગલ હોય ને તો આમ બધું આમ ઝાઝું દેખાય કાંઈ. હું તમને ઝાઝું દેખાડવાની ટ્રાય કરું, કેમ કે આમાં મજા આવે આમ દ્રશ્ય જોવાની આખું.
વાહ, હજી આમ ઉપર જાવ એમ મસ્ત દ્રશ્યો આવતા જાય. તો જેને વાઇલ્ડ લાઈફમાં ઇન્ટરેસ્ટ છે, જેને આમ ખાડું જોવું ગમે છે, જેને આમ ગીરથી પ્રેમ છે, જેને આમ કુદરતી સૌંદર્ય જોવું હોય, એ આપણી ચેનલને સબસ્ક્રાઈબ કરી શકે. આપણી ચેનલ ઉપર વાઇલ્ડ લાઈફ સિવાય બહુ ઓછું આવવાનું છે. શું કેવું ભૂરી તારું? ભૂરી ભૂખી છે ભાઈ. અવાર અવારમાં ખાડું બાડું દોઈને પછી આવી ગયા છે. હા, ઇન્સ્ટાગ્રામ ઉપર આટો મારજો. ઇન્સ્ટામાં આપણે રીલું ને આ ને તે ને કોમેડી રીલું ને આપણી ઇન્સ્ટાગ્રામમાં બે ત્રણ આઈડી છે. આમ તો બ્લોગ ચેનલ પણ આપણી બે ત્રણ છે, પણ એમાં હજી આપણે કાંઈ બહુ એક્ટિવ નથી. એક્ટિવ હાલ મને ઇંગ્લિશ આવડે હોય એમ તો હું બોલું નહીં યાર, મને આમ ફૂલ ફાવે ઇંગ્લિશ તો હાલે, પછી કારક બોલશું. બાકી હાલો સબસ્ક્રાઈબ કરો. અમારા મોકલા ગોવાળિયા વાંભું કરે છે, વાંભું, you know વાંભું ખબર જ હોય ને કા. ઓહો, ક્યાંય ને ક્યાંય નીકળી જાય. હું તો હજી માહે વળ ખાવ છું. હલો એ રંભો, વહી આવજો. માને હો કેવો મારો એમ કઈ હું ખોટું ખોટું નથી કહેતો, સમજે મારી ભાષા બધી. બાકી આ બોર પણ પાકી પાકીને હવે ઉલળવા મળ્યા છે. ઉલળવા મળવું એટલે હું ખબર છે ને, જાવા મળ્યા છે એમ, બીજું કઈ નહીં. વાહ, મસ્ત પવન ઉડે હો, મજા આવ્યા કરે એવો. વાહ ભાઈ વાહ. હા એમ તમને નહીં સંભળાય એકલા ગોવાળિયાની વાત, મેં કીધું હું આમ કરી નાખું. વાહ જોરદાર, લ્યો સબસ્ક્રાઈબ કરો, બીજી વાત નહીં. વાહ મિત્રો યાર, જોવો અહીંથી સીન જોવો, આમ છે ને ગજબનો, જો ખાટું પાટું બધું દરે અહીંયા જોરદાર દ્રશ્ય છે. હું વાહ ભાઈ વાહ, એમાં કઈ કેવું જ ન પડે, કઈ દેખાય નહીં આમાં. લ્યો ભાઈ, વાગી ગયા 11:45 અને ખાડું કરી દીધું છે ઘર બાજુ વેતું. હાલો વયા જાય હો, બધું આવે હો. વાહ જોરદાર, લ્યો છે તો ખર્યું ને ભાઈ ગયું આમાં જે રહી નથી ગયું ને, જોવા જો મને. આમ તો બધું આવી જ ગયું છે, જોવું પડે આમાં બધી ભેગું યાદ કરવી પડે જાતા સમયે. અત્યારે તો ન ખોવાય, બધું દેખાતું હોય, પણ ચોમાસાનો ગાડા આવડતું ખોવાય જાય આમાં.
જો મિત્રો યાર, તે આજે થઈ ગયો ભાઈ બીજો દિવસ હો ને, બીજા દિવસ સાથે જ તે આપણે ખાડું બાડું લઈને નીકળી ગયા છીએ. ડેમડોમાં વળ ખાય છે ખાટું બધું. જો આ બધું ખોદડામાં અત્યારમાં કરી ગયું ત્યાં બગડીને હાવ બે હાલ શું છે. હા હા, બહુ ભાઈ બાત એ લે, હાલ હાલ હાલ. સવાર સવારમાં કાંઠા યાર મસ્તી, હે સવારમાં મસ્તી કરે તમે તો પાછું સમજો નહીં યાર. તો વિડીયો 7-8 મિનિટનો થઈ ગયો છે એવી આપણે આશા રાખીએ કે નહીં થઈ જ ગયો હશે ને. તો એ વાત સાથે જ આપણે અહીંયા વિડીયોને પૂરો કરી નાખીએ. બીજા દિવસની શુભ એવી શરૂઆત કરી નાખીએ. વાહ યાર, હે ને બગલાઓ ને બધું ઉડે જાય છે. નવા પક્ષીઓ તો છે જ અહીંયા. એ બધું આપણે બીજા બ્લોગમાં રાખીએ. આજના દિવસના પાછો નવો બ્લોગ શૂટ કરી નાખીએ. આજની તારીખની વાત કરીએ તો 30, હા 30 જાન્યુઆરી થઈ ગઈ. આ બ્લોગ તો તમે આજે જ જોતા હશો, 30 જાન્યુઆરીના સાંજના 6 વાગે જ. તો હાલો, ચેનલને સબસ્ક્રાઈબ તમે કરી નાખી છે એવી આશા રાખીએ આપણે. અને મળીએ કાલે તમારા બ્લોગમાં. ત્યાં સુધી ખુશ રહો, હસતા રહો, આપણા બ્લોગ જોતા રહો અને જલસા કરો.